ચૂંટણીના પ્રચાર માટે અવનવી તરકીબ અજમાવવામાં આવતી હોય છે, ત્યારે સત્તાધારી પક્ષ ભાજપે ટીવીના લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના માધ્યમથી મોદી સરકારની યોજનાઓના લાભ વિશે જાણકારી આપી છે. ખૂબ જ પસંદ પડે તે રીતે સરકારી યોજનાઓની વાત કરવામાં આવી છે. ભાજપના ઓફિશિયલ Instagram અકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરવામાં આવી છે. ટીવીનો લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના માધ્યમ દ્વારા મોદી સરકારની અલગવિધ યોજનાઓને ઉજાગર કરવામાં આવી છે. કેટલીક આકર્ષક તસવીરો પોસ્ટ કરવામાં આવી છે, જેમાં પ્રથમ તસવીરમાં કહેવાયું છે કે જો ગોકુલધામવાસીઓ મોદી સરકારની યોજનાઓનો લાભ લે તો, આ સાથે મોદી સરકારની યોજનાઓનો લાભ લેવામાં આવે તો શું પરિણામ મળે તે ખ્યાલ આપવામાં આવ્યો છે. વિવિધ તસવીરોમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના પાત્રોને વણી લઈ મોદી સરકારની યોજનાઓને અહીં સુસંગત બેસાડી સર્જનાત્મક રીતે વાત રજૂ કરવામાં આવી છે, જેમાં પીએમ યશસ્વી છાત્રવૃત્તિ યોજના, પીએમ મુદ્રા લોન યોજના, લખપતિ દીદી, ખેલો India Youth Games, Startup India, U P I દ્વારા થતું પેમેન્ટ સહિતની વાતોને સાંકળી લેવામાં આવી છે. નેટ યુઝર્સને આ પ્રકારે પ્રચાર ખૂબ જ પસંદ પડી રહ્યો છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો દ્વારા સરકારની યોજનાને જે પ્રકારે ઉજાગર કરવામાં આવી છે તેમાં સર્જનાત્મકતા સાથે રજૂઆત લોકોને આકર્ષી રહી છે.